હાલો, તમારો વાલો Niral Aghara. કેમ છો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ? આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. સ્પીકિંગ practice માં આજે છઠ્ઠો દિવસ, To Be અને to have mix વાક્યનો આજે બીજો પાર્ટ. એ પહેલા ગઈકાલનો આગલો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. આ ચેનલ, આ સિરીઝ તમારી જિંદગી બદલી નાખશે. તમે આપી દો 30 દિવસ, અંગ્રેજી બોલતા કરી દઈશ. એ પહેલા આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે, ગુજ્જુ કાઠિયાવાડી અંદાજમાં હસતા હસતા. દરરોજ 3 શોર્ટ્સ આવે છે, દરરોજ 3 ક્વિઝ પોલ આવે છે. તમારા ઘરમાં રહેલા તમામ ફોનમાંથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, આખા ગુજરાતમાં ફેલાવી દો. અને દરેક વિડીયોમાં 500 લાઇકનો ટાર્ગેટ હોય છે. 500 લાઇક થઈ જશે એટલે PDF file free. 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. ચાલો થઈ જાવ તૈયાર. એ પહેલાં આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દઈએ, આવડે કેમ નહીં. ચાલો આગલો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો, થઈ જાવ તૈયાર. અને હા, વિડીયોને લાઇક, શેર, હાઈપ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાઈપ વિડીયો પૂરો થઈ જાય પછી કોમેન્ટ સેક્શનમાં તમે સ્ક્રોલ કરશો ડાબી બાજુએ એટલે હાઈપ લખેલું આવશે અને જેમાં પોઈન્ટ આવશે 850, 900, 800, એ દરેક પોઈન્ટ મારા માટે ખૂબ અગત્યના છે. પ્લીઝ વિડીયોને હાઈપ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો થઈ જાય પછી કોમેન્ટ સેક્શનમાં તમારે હાઈપનું ઓપ્શન આવશે, એમાં 300, 400, 500, 800, 900 એવા પોઈન્ટ હશે. એ પોઈન્ટ ઉપર તમે ક્લિક કરશો એટલે તમારા હાઈપ પોઈન્ટ મારામાં એડ થઈ જશે વિડીયોમાં. તો પ્લીઝ એ એક સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. ચલો થઈ જાવ તૈયાર. To Be અને to હેવની જોરદાર practice. અભણ પણ અંગ્રેજીમાં બાકાજીકી બોલાવશે. એ પહેલાં ટુ બીનું વર્તમાન કાળનું રૂપ am is are, to બીનું ભૂતકાળ વોઝ વર, ટુ બીનું ભવિષ્ય will be. Two હેવનું વર્તમાન કાળ have has, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have. નકારમાં વર્તમાન કાળ ડુ અથવા ડઝ not have, ભૂતકાળમાં did not have, ભવિષ્યમાં will not have. To બીનો ઉપયોગ ક્યાં થાય? કોઈ પણ વ્યક્તિ, કોઈ સજીવ ક્યાં છે, ક્યાં હતો, ક્યાં હશે, અથવા કેવો છે, કેવો હતો, કેવો હશે. અને ટુ હેવમાં સંબંધમાં આવે, માલિકીમાં આવે અને બીમારીમાં આવે છે. કોઈ પણ વ્યક્તિ પાસે શું વસ્તુ છે, શું વસ્તુ હતી, શું વસ્તુ હશે, બરાબર, અને બીમારીમાં આવે છે. ચાલો થઈ જાવ તૈયાર. ગઈકાલની જેમ જ બાકાજીકી બોલાવી દઈએ આપણે. આવો 30 દિવસ 30 ટોપિક, 30 કરતાં વધારે પીડીએફ ફાઇલ 100% સ્ટેપ બાય સ્ટેપ, બારે બાર કાળ બાકી છે, બારે બાર કાળ, પછી તમામ મોડલ્સ, વોન્ટવાળા વાક્યો, નીડવાળા વાક્યો, કન્ડિશનલ સેન્ટેન્સ, જો તો, જ્યારે, ત્યારે. તમે જોવો તો ખરા, દોઢ મહિનો ભલે થઈ જાય પણ તમારા માટે સિરીઝ બનાવેલી છે, તનતોડ મહેનત કરીને સિરીઝ બનાવેલી છે. પ્લીઝ લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. દરેક વ્યક્તિ પાસે પુસ્તક હતું. દરેક વ્યક્તિ એ પહેલા વસ્તુમાં શું આવે? થિંગ. વ્યક્તિમાં શું આવે? બડી. દરેક વ્યક્તિ એવરીબડી. કોઈક વ્યક્તિ સમબડી. એકેય વ્યક્તિ નહીં નોબડી. કોઈ પણ વ્યક્તિ એનીબડી. કાંઈક વસ્તુ સમથિંગ. બધું જ એવરીથિંગ. કાંઈ નહીં નથિંગ. કંઈ પણ એનીથિંગ. દરેક વ્યક્તિ પાસે પુસ્તક હતું. મારી પાસે પુસ્તક હતું. I had a book. દરેક વ્યક્તિ પાસે પુસ્તક હતું. Everybody had a book. પણ બટ મારી પાસે પુસ્તક ન હતું. મારી પાસે પુસ્તક હતું. I had a book. મારી પાસે પુસ્તક છે. I have a book. મારી પાસે પુસ્તક ન હતું. I did not have a book. I did not have a book. To have અને to be મિક્સમાં આવશે, યાદ રાખજો. મારી પાસે બધું જ છે. I have everything. જેમ કે, જો જેમ કે ઉદાહરણ તરીકે એને શું કહેવાય? સચ એઝ. ખાલી સચ, જો ખાલી સચ અલગ છે. ખાલી સચ એટલે આવો, આવી, તેવું, તેવા, આવા, સોરી, આવા પુસ્તકો, આવી પેન મને ગમતી નથી, આવા ગીત હું જોતો નથી, સોરી, આવા ગીત હું સાંભળતો નથી, આવા મૂવી હું જોતો નથી. આવો, આવા, તેવું, તેવા. અને ઉદાહરણ તરીકે જેમ કે એમાં શું આવે? સચ એઝ. મારી પાસે બધું જ છે. I have everything. મારી પાસે કાંઈ નથી. I have nothing. મારી પાસે કાંઈક છે. I have something. મારી પાસે બધું જ હતું. I had everything. મારી પાસે બધું જ છે. I have everything. જેમ કે ઉદાહરણ તરીકે સચ એઝ અ ગાડી, a car, bike, a bike, mobile, a mobile, etcetera. પણ બટ મારી પાસે રૂપિયા નથી. મારી પાસે રૂપિયા છે. I have money. મારી પાસે રૂપિયા નથી. I did not have. મારી પાસે રૂપિયા નથી, sorry, I do not have money. મારી પાસે રૂપિયા નહોતા. I did not have money. ભલે શું કહેવાય? ઇવન if. તો પણ શું કહેવાય? યેટ અથવા સ્ટીલ. ભલે હું ઘરે નથી તો પણ હું ત્યાં હઈશ. ઇવન if હું ઘરે છું, I am at home. હું ઘરે નથી, I am not at home. Even if I am not at home, yet અથવા સ્ટીલ હું ત્યાં હઈશ. I will be there. હું ત્યાં હઈશ. I will be there. અમે સોમવારે ત્યાં હતા પણ આજે અમે મોરબીમાં છીએ. અમે ખુશ હતા. We were happy. અમે હતા, વી વર, ત્યાં એટલે ધેર, સોમવારે ઓન મંડે. વારના નામની પહેલા શું આવે? ઓન. પણ, પણ એટલે બટ. આજે ટુડે. અમે ખુશ છીએ. We are happy. અમે મોરબીમાં છીએ. We are in Morbi. ખેલ ખતમ. દરેક વ્યક્તિ પાસે પુસ્તક હતું પણ મારી પાસે પુસ્તક ન હતું. Everybody had a book, but I did not have a book. મારી પાસે બધું છે, જેમ કે ગાડી, બાઇક, મોબાઈલ વગેરે, પણ મારી પાસે રૂપિયા નથી. I have everything but, sorry, મારી પાસે બધું જ છે. I have everything such as a car, a bike, a mobile, etcetera, but I do not have money. Even if I am not at home, yet અથવા still I will be there. અમે સોમવારે ત્યાં હતા પણ આજે અમે મોરબીમાં છીએ. We were there on Monday, but today we are in Morbi. હું ત્યાં છું પણ તે અહીં નથી. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આ વિડીયો, આ ચેનલ, આ સિરીઝ તમારી જિંદગી બદલી નાખશે.
હું ત્યાં છું, I am there. હું ત્યાં હતો, I was there. હું ત્યાં હતો, તમે જુઓ તો ખરા, હું ત્યાં છું, I am there. હું ત્યાં હતો, I was there. હું ત્યાં હઈશ, I will be there. પણ, બટ. તે અહીં નથી, તે અહીં છે, He is here. તે અહીં નથી, He is not here. ચાલો, તેઓ બધા વેકેશન દરમિયાન મુંબઈમાં હતા. તેઓ બધા, they all. આપણે બધા, we all. તમે બધા, you all. હતા, ભૂતકાળ, ટુ બીનું રૂપ છે વોઝ વર, બહુવચનમાં વર. મુંબઈમાં, ઇન મુંબઈ. દરમિયાન એટલે ડ્યુરિંગ, વેકેશન એટલે વેકેશન. પણ એટલે બટ. અમે બધા, અમે બધા, we all. તમે બધા, you all. તેઓ બધા, they all. અમે બધા પ્રસંગમાં હતા, we all હતા, બહુવચનમાં વર, પ્રસંગમાં ઇન ઓકેઝન. તેઓ બધા વેકેશન દરમિયાન મુંબઈમાં હતા, પણ અમે બધા પ્રસંગમાં હતા. They all were in Mumbai during vacation, but we all were in occasion. તે મારી સાથે હતો, તે ખુશ હતો, He was happy. તે એટલે હી, હતો એટલે વોઝ, સાથે એટલે વિથ, મારી સાથે વિથ મી. યાદ રાખજો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, પ્રિપોઝિશન પછી ક્રિયાપદ આવતું હોય તો ક્રિયાપદને આઈએનજી લાગે અને પ્રિપોઝિશન પછી હંમેશા કર્મ વિભક્તિ આવે છે. વિથ I નહીં, વિથ મી. મારી સાથે વિથ મી, તેની સાથે વિથ હિમ, તેણીની સાથે વિથ હર, અમારી સાથે with us. He was with me and, અને તેની પાસે મોબાઈલ ન હતો. એ પહેલા તેની પાસે મોબાઈલ હતો, He had a mobile. તેની પાસે મોબાઈલ ન હતો, He did not have a mobile. તેથી, ધેરફોર. તેના મમ્મી ગુસ્સે હતા. તેના મમ્મી છોકરા માટે his mother was angry. His mother was angry. He was with me and he did not have a mobile, therefore his mother was angry. તેના મમ્મી ગુસ્સે હતા. તેના પછી ચાલો, તમારા માટે હો, બીમાર હોવા છતાં પણ તનતોડ મહેનતથી વીડિયો બનાવ્યો છે. તનતોડ મહેનતથી વીડિયો બનાવ્યો છે. પ્લીઝ લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હું 2 દિવસ પહેલાં ત્યાં હતો. હું ખુશ હતો, I was happy. હું હતો, I was. ત્યાં એટલે ધેર, પહેલાં એટલે બિફોર, પછી એટલે આફ્ટર. 2 દિવસ પહેલાં, બિફોર 2 ડેઝ. 2 દિવસ પછી, આફ્ટર 2 ડેઝ. પણ, બટ. હું પણ આજે એટલે ટુડે. હું ત્યાં નથી, I am not there. હું ત્યાં નહોતો, I was not there. ચાલો, થોડા લોકો ખુશ હતા પણ હું ઉદાસ હતો. થોડા લોકો, થોડા લોકો, સમ પીપલ. હતા, વોઝ વર. એમાં શું આવશે? વર. હેપી, બટ, પણ એટલે બટ. હું ઉદાસ છું, I am sad. હું ઉદાસ હતો, I was sad. થોડા લોકો ખુશ હતા પણ હું ઉદાસ હતો. Some people were happy but I was sad. હું 2 દિવસ પહેલા ત્યાં હતો, પણ આજે હું ત્યાં નથી. I was there before 2 days but today I am not there. બાળકોને રજા હતી એક દિવસની, બરોબર? તો હતી. The children had a holiday. તેથી, ધેરફોર, તેઓ ખુશ હતા. તેઓ ખુશ છે. They are happy. તેઓ ખુશ હતા. They were happy. તે ગરીબ નથી. તે ગરીબ છે. He is poor. તે ગરીબ નથી. He is not poor. નકાર વાક્યમાં નોટ ક્યાં આવી જાય? Am, is, are, was, were અને વિલ પછી નોટ. પણ તેની પાસે ઘણા રૂપિયા છે. તેની પાસે ગાડી છે. He has a car. તેની પાસે રૂપિયા છે. He has money. તેની પાસે ઘણા રૂપિયા છે. He has much money. મારા પપ્પા ઓફિસે હતા. મારા પપ્પા ઘરે છે. My father is at home. મારા પપ્પા ઘરે હતા. My father was at home. મારા પપ્પા ઘરે હશે. My father will be at home. મારા પપ્પા ઓફિસે હતા. My father was at office. મારા પપ્પા ઓફિસે હતા. My father was at office. તેની પાસે મારું બાઇક હતું. તેની પાસે બાઇક છે. He has a bike. તેની પાસે બાઇક હતું. He had a bike. તેની પાસે મારું બાઇક હતું. He had my bike. He had my bike. અને મારો ભાઈ બસ સ્ટેશને હતો. એન્ડ મારો ભાઈ ક્લાસરૂમમાં છે. My brother is in the classroom. મારો ભાઈ બસ સ્ટેશને હતો. My brother હતો, was at bus station. My brother was at bus station. My brother was at bus station. તમે જુઓ તો ખરા. ટુ બીનું વર્તમાન કાળનું રૂપ. To be વર્તમાન કાળ, am, is, are. To be ભૂતકાળ, વોઝ, વર. To be ભવિષ્ય, will be. હવે to have. To have વર્તમાન કાળ, have, has. To have ભૂતકાળ, હેડ અને ભવિષ્યમાં will have. તમારા માટે તનતોડ મહેનત કરીને એક એક વાક્ય બનાવ્યું છે. પીડીએફ ફાઇલ 100% ટૂંક સમયમાં ગ્રુપમાં આવી જશે, પણ એ પહેલાં ફટાફટ જે ટાર્ગેટ છે કે તમે ફટાફટ લાઇક, શેર, હાઈપ, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ગુજરાતનો એક પણ વ્યક્તિ બાકી ન રહી જવો જોઈએ. તમારા તમામ ગ્રુપમાં પ્લીઝ એકવાર શેર કરી નાખો. મારો ટાર્ગેટ છે કે તમે તમારા પાંચ પાંચ ગ્રુપમાં શેર કરો અને પ્લીઝ પાંચ પાંચ સબસ્ક્રાઈબર મને કરાવજો. કેટલા? તમે જોવો તો ખરા, 1000 લોકો આપણો વીડિયો જોવે, 1000 લોકો, એ બધા ખાલી ફક્ત ને ફક્ત પાંચ પાંચ સબસ્ક્રાઈબર કરાવે તો કેટલા થઈ જાય? 5000 સબસ્ક્રાઈબર્સ. પ્લીઝ કરાવજો સબસ્ક્રાઈબર્સ. ચાલો, મારા પપ્પા ઓફિસે હતા. My father was at office. તેની પાસે મારું બાઇક હતું. He had my bike. અને મારો ભાઈ બસ સ્ટેશને હતો. And my brother was at bus station.
ચાલો, તેની પાસે ગાડી છે. He has a car. તેની પાસે ગાડી હતી. He had a car. તેની પાસે ગાડી હતી. He had a car. તેથી, ધેરફોર. મારી પાસે કાંઈ ન હતું. મારી પાસે કાંઈક છે. I have something. મારી પાસે કાંઈક હતું. I had something. મારી પાસે કાંઈ નથી. I have nothing. મારી પાસે કાંઈ નહોતું. મારી પાસે કંઈ ન હતું. I had nothing અથવા I did not have anything. હું પરમ દિવસે ત્યાં હતો જ્યાં તમે હતા. જો, જ્યાં, હું ત્યાં હતો જ્યાં તમે હતા. હું ત્યારે તો ગયા તો જ્યારે તમે ગયા. આમાં પણ શું આવે છે? વેન સમયમાં આવે. વેર એટલે જગ્યા, સ્થળમાં આવે. હું હતો, હું હતો, I was. ત્યાં એટલે ધેર. પરમ દિવસે, ભૂતકાળનો પરમ દિવસ, ગઈકાલ પહેલાનો દિવસ, the day before yesterday. જ્યાં, that's વેર. માફ કરજો, જ્યાં તો, બરાબર? એટલે કે ત્યાં તો, હું પરમ દિવસે ત્યાં હતો, ત્યાં તો તમે હતા. ત્યાં તો, that's વેર. શું આવશે? ત્યાં તો, that's વેર. ત્યારે તો, that's when. એટલે જ, તેથી જ, that's why. હું પરમ દિવસે ત્યાં હતો, ત્યાં તો તમે હતા. ત્યાં તો, that's where you were. ત્યારે તો સમયમાં શું આવે? That's when, બરાબર? You were. તે સોમવારથી અહીં છે. તે અહીં છે. He is here. સોમવારથી, સિન્સ મંડે. જો, ચોક્કસ વારનું નામ છે સિન્સ. અને એન્ડ. તે હજુ વ્યસ્ત છે. He is still busy. Still એટલે હજુ, સ્ટીલ એટલે હજી. તે હજી વ્યસ્ત છે. He is still busy. ચાલો, મારો ભાઈ તમારા સાથે છે. My brother is with you. મારો ભાઈ, my brother, હતો એટલે વોઝ, સાથે એટલે વિથ, તમારા સાથે વિથ you. કારણ કે, because. મારો ભાઈ એકલો હતો. મારો ભાઈ એકલો છે. My brother is alone. મારો ભાઈ એકલો હતો. My brother was alone. જ્યાં સુધી મને ખબર છે, as far as I know, તમે હોશિયાર છો. જ્યાં સુધી મને ખબર છે તમે મને સપોર્ટ કરશો, તમે મને સહકાર આપશો. As far as I know you, you will support me. As far as, તે મારી સાથે છે. એઝ ફાર એઝ, જ્યાં સુધી તે મારી સાથે છે, તે ખુશ છે. He is happy. તે છે, તે એટલે હી, છે એટલે ઇઝ, સાથે એટલે વિથ, મારી સાથે એટલે વિથ મી. હું ખુશ છું. I am happy. હીમાં શું આવે? ઇઝ. તે મારી સાથે છે. He is with me. તે મારી સાથે હતો. He was with me. હું ખુશ છું. I am happy. હું ખુશ હતો. I was happy. હું ખુશ હઈશ. I will be happy. જો, ત્યાં તો, that's વેર. ત્યારે તો, that's when. એટલે જ, તેથી જ, that's why. એમ તો, તેવી રીતે તો, એવી રીતે તો, આપણે કહીને એવી રીતે તો હું ગયો.
એમ તો, that's why. ચાલો, મારી પાસે તમારા જેવા મિત્રો છે એટલે જ હું ખુશ છું. મારી પાસે તમારા જેવા મિત્રો છે એટલે જ હું ખુશ છું. મારી પાસે મિત્રો છે, I have friends. મારી પાસે મિત્રો છે, I have friends. જેવા એટલે લાઈક, તમારા જેવા લાઈક you. મારી પાસે તમારા જેવા મિત્રો છે, I have friends like you. એટલે જ, તેથી જ, that's why. હું ખુશ છું, I am happy. હું ખુશ હતો, I was happy. હું ખુશ હઈશ, I will be happy. To બીનું વર્તમાન કાળનું રૂપ am is are, to બીનું ભૂતકાળ વોઝ વર, ટુ બીનું ભવિષ્ય will be. To have વર્તમાન કાળ have has, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have. તમે ફ્રી છો, You are free. તમે ફ્રી હતા, You are free. તમે ફ્રી છો, You are free. પણ બટ હું ફ્રી નથી, એ પહેલાં હું ફ્રી છું, I am free. હું ફ્રી નથી, I am not free. કારણ કે because. મારે ઘણું કામ છે, I have much work. મારે ઘણું કામ હતું, I had much work. મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આવડે કેમ નહીં? તમારા માટે તનતોડ મહેનત કરીને પાર્ટ 2 બનાવ્યા હતા. પાર્ટ 1 અને પાર્ટ 2 બનાવેલા છે. આગલો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. તમે નીચે કોમેન્ટ કરી નાખો તમને વિડીયો કેવો લાગ્યો. હજી એકવાર આપણે રિવાઇઝ કરી લઈએ ફટાફટ. તમને વિડીયો કેવો લાગ્યો તમે ફટાફટ કહી દો. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. દરેક વ્યક્તિ હાઈપ કરી નાખજો, દરેક વ્યક્તિ લાઈક કરી નાખજો, દરેક વ્યક્તિ પાંચ પાંચ ગ્રુપમાં શેર કરજો અને દરેક વ્યક્તિ પાંચ પાંચ સબસ્ક્રાઈબર કરાવજો. ચાલો, કેટલા લોકો મને સપોર્ટ કરશે? કોણ કોણ મને સપોર્ટ કરશે? પ્લીઝ નીચે તમે કોમેન્ટમાં કહી દો કે સર, હું આટલા ગ્રુપમાં શેર કરીશ અને મારા 10 સબસ્ક્રાઈબર્સ અથવા 5 સબસ્ક્રાઈબર્સ. કોણ કોણ મને સપોર્ટ કરશે? Who all will support me? હવે To Be અને to have, to be અને ટુ હેવનો ખેલ ખતમ. To Be અને ટુ હેવનો ખેલ ખતમ. To Be કોઈ પણ સજીવ ક્યાં છે, ક્યાં હતો, ક્યાં હશે અથવા કેવો છે, કેવો હતો, કેવો હશે. શું દર્શાવે? જગ્યા અને પ્લસમાં ભાવ. To have શું દર્શાવે? માલિકી, કોઈ પાસે કાંઈ વસ્તુ છે, હતી અથવા હશે. પ્લસમાં શું દર્શાવે? બીમારી અને સંબંધ દર્શાવે છે. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો છે. પ્લીઝ લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આગલા તમામ વિડીયો જોઈ લેજો, જે ઘણા દિવસ બાકી છે. સ્પોકન ઇંગ્લિશના કરોડો વાક્યની ટ્રીક 6 દિવસ થયા છે. A to Z બધું એટલે બધું આવી જશે.
આપણે સ્પીકિંગ practice કોર્સ ચાલુ છે. આ સિરીઝ તમને કેવી લાગી રહી છે પ્લીઝ તમે નીચે કોમેન્ટ કરી નાખજો કે ખરેખર આ સિરીઝ બહુ જોરદારની છે. હજી બારે બાર ટેન્સ, તમામ મોડલ્સ, વોન્ટ, નીડ, મજબૂરી, પ્લાન, if એટલે જો, તો, જ્યારે, ત્યારે, પહેલાં, પછી A to Z. ભલે મિનિમમ દોઢ મહિનો થાય, મહિનો થાય, 30 દિવસ, 30 ટોપિક, 30 વિડીયો સ્પીકિંગ practice ટૂંક સમયમાં. એ પહેલાં ફટાફટ વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા ઘરમાં રહેલા તમામ ફોનમાંથી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આ સિરીઝ, આ વિડીયો, આ ચેનલ તમારી જિંદગી બદલી નાખશે. ચેલેન્જ. ચાલો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, તમને વિડીયો કેવો લાગ્યો પ્લીઝ નીચે તમે કોમેન્ટ કરી નાખો. મળીએ આવતીકાલે દિવસ નંબર 7 સાથે. આવતીકાલનો વિડીયો એટલે ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર તમે ક્યાંય જોયું હશે નહીં, કટકા practice. ચાલો મળીએ ટૂંક સમયમાં આવતીકાલે નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.